સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ છે આખરે પોલીસે બનાસકાંઠા જિલ્લામાંથી માંથી ભગવાનસિંહ રાજપૂતને દબોચી લીધો તેના ઉપર આરોપ છે વીમો પાસ કરાવવા પોતાની જ હોટેલમાં કામ કરતા કર્મચારીની હત્યા કરી તેની લાશને કારમાં મૂકીને સળગાવી દેવાનો વડગામ તાલુકાના ધનપુરા ગામ પાસે સત્યાવીસ ડિસેમ્બરે સળગેલી હાલતમાં કાર મળી આવી હતી જેમાં એક માનવ કંકાલ પણ હતું તપાસ દરમિયાન પહેલા તો પોલીસને એવું જાણવા મળ્યું કે સ્મશાનમાંથી રમેશ નામના શખ્સનો મૃતદેહ બહાર કાઢી તેને કારમાં મૂકી સળગાવી દેવાયો મહિના પહેલા મૃત્યુ થઈ ચૂક્યું હતું થોડા દિવસમાં જ મૃત્યુ પામેલા કોઈ વ્યક્તિનું આ કંકાલ હોઈ શકે જેને લઈ પોલીસ તપાસમાં લાગી અને પાંચ આરોપીની અટકાયત કરી તેની પૂછપરછમાં ખુલ્યું કે ભગવાન સિંહે એક હોટલ ખુલી જેમાં નુકસાન જતા તેણે પોતાનો વીમો લીધો વીમો પાસ કરાવવા તેણે પોતાની મોતનું તરકટ રચ્યું પોતાની જ હોટેલમાં કામ કરતા રેવાભાઈ ગામિત નામના કર્મચારીની હત્યા કરી બાદમાં પ્રાઇમસથી મોઢું બાળી લાશ કારમાં મૂકી દીધી અને ધનપુરા ગામ પાસે લાશ સાથે કારને જ સળગાવી દીધી સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ વડગામ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક એસટીમ કાર કે જે સળગેલી હાલતમાં મળે છે અને તેની અંદરથી એક વ્યક્તિ પણ જે પૂરેપૂરી સળગેલી હાલતમાં મળે છે ત્યારબાદ પોલીસ તેની અંદર આગળ ફરિયાદ દાખલ કરી અને પોલીસ જે છે છાનબીન કરે છે તે વખતે એવું જણાય આવતું હતું કે જે કારના માલિક છે એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમાર તેઓ સળગી ગયા છે એક્સિડન્ટ થવાથી અને તેમનું મૃત્યુ થયું છે પરંતુ જેવી રીતના આની પહેલાં પણ આપણે પ્રેસ કરી અને જણાવવામાં આવ્યું છે કે એક આખો પ્લાન હતો કે જેમાં એ વ્યક્તિ જેની ઉપર દેવું થઈ ગયું છે એક કરોડથી વધારેનું અને તેની પોલિસી પાકી જાય તેના માટે થઈ અને તેણે કોઈની રેડ બોડી હતી એને સળગાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો પરંતુ ત્યારબાદ પોલીસે ગણતરીના દિવસોમાં જ આખે આખું એક ષડયંત્ર હતું અને એ લોકોએ અલગ અલગ જગ્યાએથી બે જેટલી ડેડ બોડી નીકળેલી હતી એ ડેડ બોડી કંકાળ હતી જેથી કરીને તેનો યુઝ ના થઈ શકે તેના માટે એક ડેડ બોડીને પાછી મૂકી દે છે અને બીજું એ કંકાળને બાળી દે છે અને ત્યારબાદ જે છે એક વ્યક્તિ કે જે ત્યાં ચા બનાવવાનું કામ કરતો એવા રેવાભાઈ મોહનભાઈ ગામતી ઉર્ફે ઠાકોર હું તે લોકોએ હત્યા કરી અને ત્યારબાદ એને સળગાવી દેવાની હકીકત ધ્યાનમાં આવેલી હતી પરંતુ સાથે સાથે આજે જ્યારે મુખ્ય આરોપી એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમાને બી પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ અટકાયત કરવામાં આવી છે અને કે અટકાયત વખતે જે સૌથી વધુ મુદ્દો જે ઉભરીને બહાર આવે છે તે છે કે એ લાશનું આઈડેન્ટિફિકેશન ન થાય તેના માટે મુખ્ય આરોપી અને તેના સાથીદારો દ્વારા એ વ્યક્તિને જે હોટલ કેદાર છે તેની પાછળ એક ચાર બાય ચારની ઓરડીમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તેના ચહેરાને જ સૌથી પહેલાં બાળી દેવામાં આવે છે ગેસ સ્ટવ ઉપર જેથી કરીને તેનો ચહેરો જે છે એ દેખાયને અને તેનો પોલિસીનો વીમો જે છે એ મળી શકે અને ત્યારબાદ એનો ચહેરો બળી જાય છે ત્યારબાદ જે જે છે એ આરોપીઓ તેને ફરી પાછો એને એસટીમ કારમાં મૂકે છે અને ત્યારબાદ આખી આખી કારને પણ એ લોકો સળગાવી દે છે જે દરમિયાન કારને સળગાવતા હોય છે તે દરમિયાન મુખ્ય આરોપી જે ધરપસ્તી છે તેનું પણ પેન્ટ સળગી જતા તેનો પગને પણ ઈજા થાય છે પોલીસે આ સમગ્ર વસ્તુને ધ્યાનમાં રાખી અને એફએસએલની ટીમને ત્યાં મોકલીને તમામે તમામ એવિડન્સને એકઠા કરેલા છે અને ગણતરીના દિવસોમાં જ સાત જેટલા આરોપીઓની ધરપકડ કરેલી છે અને સાથે સાથે બે યુવકો કે જેમણે લાશ બહાર કાઢવાનું કામ કર્યું હતું તેને પણ અટક કરેલી છે આમ કરીને પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કુલ નવ જેટલા આરોપીઓને અટક કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે થેન્ક યુ દલપતસિંહ હું આપણે જણાવું કે પોલીસના ઇન્ટ્રોગેશનમાં જે દલપતસિંહ જે મુખ્ય આરોપી છે તે જણાવે છે કે તેણે સમગ્ર ઘટનાક્રમ કેવી રીતના કરવો જેથી કરીને તેનું દેવું પણ ચૂકતે થઈ જાય અને પોલીસની નજરમાંથી બચી શકે તેના માટે થઈ અને તેણે જે ટીવીમાં સિરિયલો આવે છે કે જેમાં ક્રાઇમ કેવી રીતના કરેલો હતો અને ત્યારબાદ તે કેવી રીતના પકડાના આ સમગ્ર વિગતો તેણે ટીવીના માધ્યમથી આવતી સિરિયલોમાંથી શીખેલો હતો તેવું પણ ફલિત થાય છે મુખ્ય આરોપીને આજે પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા આજે પાલનપુરની પાસેની એક ચકપસ દ્વારા ત્યાંથી પકડેલો છે જી બિલકુલ એ ખુલેલું છે અને આરોપી જે છે એ રાજ્ય બહાર બી ગયો હતો તે પણ તપાસમાં ખુલેલું છે અને આજે એમની રિમાન્ડ લઈને હજુ વધારે તપાસ એમાં આગળ વધારવામાં આવશે એણે એલઆઈસીની પોલિસી લીધેલી છે તે બાબતની તપાસ ચાલુ છે આ સિવાયની એક્સિડન્ટલ પોલિસી હતી તેની પણ તપાસ ચાલુ છે અને એનું કેવી રીતના દેવું થયું હતું એ બાબતની પણ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે